સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોની અંદર આપણે આંગણવાડીની જે ભરતી પડી છે, કાર્યકર અને તેડાગરની ભરતી, એ ભરતીનું ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર આપવાના છે. તો વિડીયોને જો તમે પહેલીવાર આવો છો ચેનલ ઉપર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પેજને લાઇક કરી લો. તો સૌથી પહેલાં તમારે જે એની ઓફિશિયલી વેબસાઇટ છે, ગૂગલની અંદર આપણે આવીને આંગણવાડી ભરતી ગુજરાત લખીશો એટલે એની ઓફિશિયલી વેબસાઇટ છે એ તમને અહીંયા જોવા મળશે. ગુજરાત ડબલ્યુસીડી કરીને લખેલું આવી જશે, W C D dot Gujarat dot G O V dot in એવી ઓફિશિયલી વેબસાઇટ છે, એના પર આપણે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે થોડું પ્રોસેસિંગ થશે. પછી એ એના પછી એક લિંક આપેલી હશે રિક્રુટમેન્ટ માટેની, ઈ એચઆરએમ વાળી, બરાબર? એના પર આપણે ક્લિક કરીશું. એ ક્લિક કરશો એટલે ઓફિશિયલી જે તે જિલ્લા વાઇઝની જગ્યા પડેલી છે એ ટાઈપની તમને જિલ્લા વાઇઝ આખું પેજ ઓપન થઈ જશે. એમાંથી તમે જે જિલ્લામાં ફોર્મ ભરવા માંગો છો એ જિલ્લો સિલેક્ટ કરવાનો રહેશે. વેબસાઇટ ઓપન થઈ ગઈ છે. અહીંયા તમે જુઓ છો કે આંગણવાડી કાર્યકર માટે સુરત અર્બન, બરાબર, અમદાવાદ અર્બન, વડોદરા, ગીર સોમનાથ, ડાંગ, દરેકની જિલ્લા વાઇઝ જે વેકેન્સી છે એ ઓપન થઈ જશે. જેની અંદર ઓપ્શન આપેલા છે એપ્લાય, પીડીએફ, વ્યૂ ડિટેલ્સ અને સ્વઘોષણા. સ્વઘોષણા દરેકે પહેલાં ફોર્મ ભરતા પહેલાં ડાઉનલોડ કરવાનું રહેશે. લાસ્ટમાં સ્વઘોષણા છે એ ફિલઅપ કરીને અપલોડ કરવાનું રહે છે. એટલા માટે પહેલાં જે સ્વઘોષણા છે એ તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. આપણે આપણો જિલ્લો જે રિક્રુટમેન્ટવાળો છે એ સિલેક્ટ કરી લઈએ. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું કે બીજા કોઈ જિલ્લામાં ફોર્મ ફિલઅપ ન થઈ જાય, તમે તમારા જિલ્લાની અંદર જ એપ્લાય કરો, બરાબર? આપણે બોટાદ ડિસ્ટ્રિક્ટ એપ્લાય કરી દઈએ છીએ. જેવું એપ્લાય કરશો એટલે અહીંયા ઉપર પેલી સૂચનાઓ આપી આપેલી હશે, એ સૂચનાઓ ધ્યાનથી તમારે વાંચી લેવાની રહેશે. નીચે આઈ એગ્રીના ઓપ્શન પર આપણે ક્લિક કરી દઈશું. અહીંયા સ્ટેપ વનની અંદર રજિસ્ટ્રેશનની પ્રોસેસ છે, સ્ટેપ ટુની અંદર માહિતી ભરવાની છે, બરાબર? પછી સ્ટેપ થ્રીની અંદર અભ્યાસની માહિતી ભરવાની છે, સ્ટેપ ફોરની અંદર જરૂરી આપણા જે ડોક્યુમેન્ટ છે એ અપલોડ કરવાના છે. અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવામાં ખાસ એટલું ધ્યાન રાખવાનું કે જ્યારે અભ્યાસની માહિતી આપણે ફિલઅપ કરતા હોઈએ તો તમારું જેટલું મેક્સિમમ ક્વોલિફિકેશન હશે એટલો તમને વધુ મેરિટમાં ફાયદો થશે. તો જેટલું મેક્સિમમ ક્વોલિફિકેશન હોય એ બધું એડ કરી દેવાનું રહેશે. અહીંયા આપણે આપણો જે જિલ્લો પસંદ કર્યો છે એ સિલેક્ટ કરી લઈએ. અહીંયા તમે એ જિલ્લાની અંદર કયા તાલુકામાં એપ્લાય કરવા માગો છો એ તાલુકો સિલેક્ટ કરી લઈએ. જો તમે કોઈ એ જે તાલુકાની અંદર કોઈ ગામડાની અંદર એપ્લાય કરો છો તો એ તમારું ગામ સિલેક્ટ કરી લેવાનું રહેશે. જો તમે એ સિટી માટે જ એપ્લાય કરો છો, તાલુકા પ્લેસ માટે, તો અહીંયા શહેર પર આપણે ક્લિક કરીશું અને અહીંયાથી તમારો જે વોર્ડ છે એ સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા વોર્ડની અંદર આંગણવાડી પસંદ કરવાની રહેશે. અહીંયા ઉમેદવારનું નામ અંગ્રેજીમાં અને ઉમેદવારનું નામ ગુજરાતીમાં, એ રીતે બે વખતે નામ લખવાનું છે. એટલે આપણે ઉમેદવારનું નામ છે એ અંગ્રેજીમાં ફિલઅપ કરી લઈએ, બરાબર. ખાસ ધ્યાન રાખવાનું કે તમે જે નામ ફિલઅપ કરો છો એ કમ્પ્લીટ માર્કશીટ પ્રમાણે જ ફિલઅપ કરવાનું છે. અહીંયા ઉમેદવારનું નામ છે એ પ્રમાણે ગુજરાતીમાં પણ સિલેક્ટ કરી લઈએ આપણે. તમે આખું ફોર્મ છે એ હું મોબાઈલની અંદરથી જ ફિલઅપ કરું છું, બરાબર. તમે પણ તમારા મોબાઈલની અંદર ફિલઅપ કરી શકો છો. અહીંયા સ્ત્રી પર ક્લિક કરી લઈએ આપણે. જગ્યાઓ છે એ આપણે જે આંગણવાડી કાર્યકર માટે એપ્લાય કરો છો, જો બંને જગ્યાઓ હશે તમારી આંગણવાડીમાં તો અહીંયા કાર્યકર અને તેડાગર એવી બંને ઓપ્શન શો કરશે તમને. અને અહીંયા ખાલી કાર્યકરની જગ્યા છે એટલા માટે કાર્યકરની જગ્યા શો કરે છે. અહીંયા આપણે આપણો મોબાઈલ નંબર જે છે એ ફિલઅપ કરી લઈએ. પછી અહીંયા જે કેપ્ચા આપેલા છે એ ફિલઅપ કરી લઈએ. પછી સેન્ડ ઓટીપીના ઓપ્શન પર આપણે ક્લિક કરીશું એટલે આપણે આપણા મોબાઈલની અંદર એક ઓટીપી આવશે, એ ઓટીપી છે એ ફિલઅપ કરી લેવાનું રહેશે. ઓટીપી છે એ ચાર આંકડાનું જ હશે, બાકી છે ઓટીપી આઈડી આપેલું હશે. પછી સબમિટ પર આપણે ક્લિક કરી દઈશું. એ જેવું સબમિટ પર ક્લિક કરશો એટલે આપણું અરજી છે એ અરજી નંબર જનરેટ થઈ જશે. અરજી નંબર છે એ તમારી સ્ક્રીનશોટ પાડીને સાઈડમાં લઈ લેવાનું રહેશે અને કન્ફર્મ પર ઓકે ક્લિક કરીશું. જેવું ઓકે આપશો એટલે એ આગળ ફોર્મ વધશે સ્ટેપ નંબર ટુની અંદર. અહીંયા તમારું જે આગળની જે ડિટેલ ભરેલી હતી એ ભરેલી જ આવી જશે. અહીંયા ઉમેદવારનું નામ અહીંયા ત્રણ ખાનામાં ફિલઅપ કરવાનું છે. જુઓ, અંગ્રેજીમાં ફિલઅપ કરવાનું છે અને ગુજરાતીમાં પણ ફિલઅપ ફરીથી કરવાનું છે. જે તમારી દસમાની માર્કશીટમાં નામ છે એ પ્રમાણે જ અહીંયા ફિલઅપ કરવાનું છે. સેમ ટુ સેમ, કોઈ ફેરફાર નથી કરવાનો.
મજા રાતે કઈ સાયકલ પાછું ગળવાનું.
એ રીતે આપણે ફિલઅપ કરી દઈએ છીએ. પણ એ જ રીતે ગુજરાતીની અંદર સેમ ટુ સેમ આપણે ફિલઅપ કરી દઈએ. પિતાનું નામ પણ આપણે ફિલઅપ કરી દઈએ. અહીંયા તમારી જે જન્મ તારીખ છે એ ફિલઅપ કરી લેવાની રહેશે. અહીંયા ભારતીયમાં સિલેક્ટ કરીશું. અહીંયા તમે મેરિડ છો, અપરિણિત છો, વિધવા છો, છૂટાછેડા છો, બરાબર, એ જે આવતું હોય એ સિલેક્ટ કરી લેવાનું છે. અહીંયા તમારી જે કાસ્ટ કાસ્ટ આવતી હોય એ સિલેક્ટ કરી લેવાની રહેશે. હું જનરલમાં છું તો જનરલ જ સિલેક્ટ કરું છું. તમે જે ઓબીસી, એસસી, એસટીમાં આવતા હોય તે પ્રમાણે સિલેક્ટ કરી લેવાનું રહેશે. અહીંયા તમે જે વોર્ડ નંબર પસંદ કર્યો હતો, બરાબર, એ પ્રમાણે વોર્ડ નંબર અહીંયાથી ફિલઅપ કરી લઈશું. અહીંયા તમે જે રહેવાસીનો મામલતદારનો દાખલો કઢાવ્યો છે, બરાબર, રહેવાસીનો દાખલો કેવી રીતે કાઢવો એનો પણ આપણે અલગથી વિડીયો અપલોડ કરેલો છે, તો તમે એ વિડીયો જોઈને રહેવાસીનો દાખલો એપ્લાય કરી શકો છો, જે કમ્પલસરી છે, બરાબર. પછી આપણું જે સરનામું છે, બરાબર, એ સરનામું અહીંયા ફિલઅપ કરવાનું રહેશે. જ્યાં તમને ગુજરાતીની ડિટેલ ભરવાની કીધી છે ત્યાં જ તમારે ગુજરાતીમાં ભરવાની છે, બાકી બધું ઇંગ્લિશમાં જ ફિલઅપ કરવાનું છે. અહીંયા આપણે આપણો જિલ્લો સિલેક્ટ કરી લઈએ, આપણો તાલુકો સિલેક્ટ કરી લઈએ, શહેર પાછું સિલેક્ટ કરવું પડશે, બરાબર, તમારો વોર્ડ નંબર જે હોય સિલેક્ટ કરી લેવાનો રહેશે. અહીંયા આપણો પિનકોડ છે સિલેક્ટ કરી લઈએ.
ઈમેલ આઈડી જો હોય તો એડ્રેસ એડ કરવાનું રહેશે, બાકી બધું કંઈ કરવાનું રહેશે નહીં, બરાબર. અહીંયા એક્સપિરિયન્સ ડિટેલમાં તમે ઉમેદવાર હાલ અરજી કરવાની આંગણવાડી તેડાગર તરીકે કાર્યરત છે અથવા તો દસ વર્ષનો અનુભવ ધરાવે છે તો યસ કરવાનું રહેશે, બાકી અહીંયા નો કરી દઈશું ને અહીંયા સ્ક્રોલ પર ક્લિક કરી દઈશું આપણે, પછી સબમિટ પર ક્લિક કરશું. સબમિટ પર ક્લિક કરી દઈએ. ઉમેદવારની માહિતી સ્વીકાર થઈ ગયેલ છે. પછી ઓકે પર ક્લિક કરીશું એટલે તમારી જે એજ્યુકેશનની ડિટેલ છે એ ભરવાની આવી જશે. અહીંયા અભ્યાસની માહિતી ફિલઅપ કરવાની છે, જેની અંદર અહીંયા ધોરણ જે તમારા માર્ક્સ છે, જો ટકાવારી ગુણ આપેલા હોય તો ગુણ અહીંયાથી સિલેક્ટ કરવાના રહેશે અને જો ટકાવારી નાખવી હોય તો ટકાવારી પ્રમાણે પણ સિલેક્ટ કરવાનું રહેશે. આપણે ગુણ આપેલા છે દરેકના, એટલે એ રીતે ગુણ લઈ લઈશું. મેળવેલ ગુણ એટલે તમારા જે દસમા ધોરણની અંદર જેટલા માર્ક્સ આવ્યા હોય એ અહીંયાથી ફિલઅપ કરી લઈશું. અહીંયા કુલ જે ટકાવારી થતી હોય, બરાબર, કુલ ગુણ જેટલા એટલે છસોમાંથી આવેલા છે એટલે એ પ્રમાણે સિલેક્ટ કરશું, બરાબર. પછી પરીક્ષાનું બોર્ડમાં આપણે જીએસઈબી આવશે, ગુજરાતની અંદર સેમ ટુ સેમ બધાને આવશે. કયા ધોરણની અંદર દસમું તમે પાસ થયા હતા, બરાબર, એ અહીંયા સિલેક્ટ કરી લઈએ આપણે. અહીંયા કેટલા પ્રયત્ને તમે પાસ કર્યું છે એ સિલેક્ટ કરી લઈએ. જો તમારા બે પ્રયત્નો હોય તો અહીંયા બે કરવાનું રહેશે, એટલે બંને માર્કશીટો નીચે અપલોડ કરવાની રહેશે, બરાબર. અહીંયા તમારો જે બીજો કોઈ અભ્યાસ છે ધોરણ બસ દસ પછીનો, બરાબર, તો અહીંયા આપણે એડ કરી દઈએ. અભ્યાસનું નામ આપણે આપી દઈએ એચએસસી. અહીંયા બે વર્ષ કરી લઈએ. અહીંયા બોર્ડ આપી દઈએ જીએસઈબી. અહીંયા વર્ષ છે બે હજાર પચીસ કરી લઈએ આપણે. અહીંયા નેક્સ્ટ ઉપર ક્લિક કરી દઈશું, ઓકે. પછી અહીંયા સબમિટ પર આપણે ક્લિક કરી દેવાનું રહેશે. તો અહીંયા શિક્ષણની વિગતો, શિક્ષણની માહિતી ખાસ કરીને તમારી જે ડિટેલ્સ આવતી હોય, બરાબર, એ રીતે ફિલઅપ કરવાની રહેશે. પછી અહીંયા જે જરૂરી ડોક્યુમેન્ટ જે અપલોડ કરવાના છે, બરાબર, જેની અંદર પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, બરાબર. પછી જે સેલ્ફ ડિક્લેરેશન શરૂઆતમાં તમને કહેવામાં આવ્યું હતું, બરાબર, એ સેલ્ફ ડિક્લેરેશન અપલોડ કરવાનું છે, બરાબર. અહીંયા તમારે સેલ્ફ ડિક્લેરેશન અપલોડ કરવાનું ચોઈસ કરી દેશો અને દરેક ડોક્યુમેન્ટ છે પીડીએફ બનાવીને અપલોડ કરવાની છે, બરાબર. પછી તમારો જે જન્મ તારીખનો દાખલો છે, જન્મ તારીખના દાખલાની અંદર તમે એલસી અપલોડ કરી શકો છો, અથવા તો તમારી જે દસમાની માર્કશીટમાં, એસએસસીની માર્કશીટમાં તમારી જો ડેટ ઓફ બર્થ નાખેલી હોય તો તમે એ પણ અપલોડ કરી શકો છો. પછી મામલતદારનું જે રહેઠાણનું પ્રમાણપત્ર તમને જે આપવામાં આવ્યું છે, બરાબર, એ અહીંયા પીડીએફ બનાવીને અપલોડ કરવાનું છે. પછી ધોરણ બારની પ્રથમ પ્રયત્નની માર્કશીટ અપલોડ કરવાની છે.
બરાબર? જે ડોક્યુમેન્ટ તમે જો ક્વોલિફિકેશન કોઈ ગ્રેજ્યુએશન કરેલું હશે, માસ્ટર કરેલું હશે, તો એની પણ જો તમે એડ કરતા જશો તો એની ડિટેલ્સ પણ આગળ તમને મળી જશે. અને પછી કન્ફર્મ અને સબમિટના ઓપ્શન પર આપણે ક્લિક કરશું એટલે આપણી અરજી છે એ કન્ફર્મ થઈ જશે. પછીના આગળની જે પ્રોસેસ છે, બરાબર, એ ડેટ ટુ ડેટ એને કાર્યક્રમ મૂકેલો જ છે, બરાબર? એ પ્રમાણે જો મેરિટનું કેલ્ક્યુલેશન થશે, પછી તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે અને પછી તમને એ રીતે જોબ આપવામાં આવશે. તો વિડીયોને જો ગમ્યો હોય તો તમારે સબસ્ક્રાઈબ કરવા ચેનલને વિનંતી છે.